કયા છે? તો પહેલું છે monitor, keyboard, mouse, C P U, printer. આ બધા છે એ અને સ્પીકર, આ બધા છે એ કોમ્પ્યુટરના અલગ અલગ ભાગો છે. આ બધા ભાગો ભેગા થઈ અને કોમ્પ્યુટર બને છે. હવે આપણે આ બધા ભાગોને ડિટેલમાં જોઈએ, સમજીએ. તો પહેલું છે મોનિટર. તમને સ્ક્રીન ઉપર મોનિટરનો ફોટો દેખાય છે, બરાબર? તો મોનિટર એ ટીવીના પડદા જેવું દેખાય છે, બરાબર? તમારા ઘરમાં ટીવી હોય તો ટીવી જેવું દેખાય, ટીવીમાં જેવું દેખાય એવું જ મોનિટરમાં દેખાય છે, એટલે કે ટીવીના પડદા જેવું દેખાય છે. એને વીડીયુ એટલે કે વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ પણ કહે છે. કીબોર્ડ વડે તમે જે લખો ને એ મોનિટરમાં દેખાય. તમે કોઈ વાક્ય લખો, શબ્દ લખો, એબીસીડી લખો, ગમે તે લખો, એ તમને મોનિટરમાં દેખાય. મોનિટર પર તમે કાર્ટૂન અને ચલચિત્ર એટલે કે પિક્ચર પણ જોઈ શકો છો, બરાબર છે? હવે આપણે આગળ બીજો ભાગ જોઈએ તો એ કીબોર્ડ છે. તો કીબોર્ડનો ફોટો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. કીબોર્ડમાં ઘણી બધી કી આવેલી હોય છે. દરેક કીને અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. કીબોર્ડમાં વિવિધ કી જેવી કે letter key, number key, enter key, અલગ અલગ કીનો ઉપયોગ થાય છે, બરાબર? હવે આપણે જોઈએ તો કીબોર્ડનો ઉપયોગ કેમ થાય છે? તો કીબોર્ડનો ઉપયોગ લખવા માટે થાય છે. તમારે કોમ્પ્યુટરમાં કંઈ લખવું હોય તો એના માટે કીબોર્ડનો ઉપયોગ થાય છે. અંકો લખવા માટે નંબર કી એટલે કે જીરોથી નવ, જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ કીનો ઉપયોગ થાય છે. અક્ષર લખવું હોય, તમારે તમારું નામ લખવું હોય, કોઈ વાક્ય લખવું હોય, નિબંધ લખવો હોય, કોઈ લેટર લખવું હોય, ગમે તે લખવું હોય, બરાબર? તો એના માટે લેટર કી એટલે કે એ ટુ ઝેડ કીનો ઉપયોગ થાય છે. તમારે બે શબ્દ વચ્ચે કોઈ જગ્યા છોડવાની આવી, બરાબર? તો એના માટે સ્પેસ બાર કીનો ઉપયોગ થાય છે. કીબોર્ડમાં જે સૌથી લાંબી કી હોય એને સ્પેસ બાર કી કહે છે. નવી લીટીમાં જવા માટે એન્ટર કીનો ઉપયોગ થાય છે. એક લીટીમાં તમારું લખાણ લખાઈ ગયું, હવે કોઈ તમારે નવી લીટીમાં જવું છે તો એન્ટર કીનો ઉપયોગ કરવામાં આવે છે. કેપિટલ અક્ષરો લખવા માટે કેપ્સ લોક કી અથવા તો શિફ્ટ સાથે તમારે જે કંઈ અક્ષર લખવો છે એ કી દબાવશો તો એ અક્ષર કેપિટલ થઈ જશે.
કર્સરને ઉપરની લીટીમાં, નીચેની લીટીમાં, ડાબી કે જમણી બાજુ ખસેડવા માટે કર્સર કી, એટલે કે ચાર એરો કી હોય છે, એની મદદથી તમે કર્સરને ઉપર, નીચે, ડાબે, જમણે ખસેડી શકો છો. તમે કંઈ લખ્યું છે અને એને ભૂંસવા માટે કોમ્પ્યુટરમાં બેક સ્પેસ કીનો ઉપયોગ કરી શકાય છે અથવા તો ડિલીટ કીનો ઉપયોગ કરી શકાય છે, જેની મદદથી તમને કોઈ ભૂલ પડી હોય તો તમે ભૂંસી શકો છો. આજના આ વિડીયોમાં આપણે કોમ્પ્યુટરના બે ભાગો વિશે શીખ્યા. હવે આગળના વિડીયોમાં બાકીના ભાગો વિશે શીખીશું. Thank you..